નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. જો તમારા લગ્ન ન થતા હોય તો આવનારી જયા એકાદશીના દિવસોમાં આ 4 કપૂરનો ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન પાકા થઈ જશે. મિત્રો, આ ઉપાય એવો મહાન છે કે જો તમે કોઈ પણ એકાદશીના દિવસે આ 4 કપૂરનો ઉપાય કરી લો છો તો મિત્રો તમારા માટે અવશ્ય એક સારું માંગુ આવી શકે છે. મિત્રો, એવું જ નથી કે આ ઉપાય તમારે માત્ર જયા એકાદશીના દિવસે જ કરવો જોઈએ, પણ મિત્રો તમે વર્ષમાં 24 એકાદશી આવે છે, એ એકાદશીમાંથી તમે કોઈ પણ એકાદશીના દિવસે આ 4 કપૂરનો મહાન ઉપાય છે તમે પૂરી શ્રદ્ધાથી કરી શકો છો. આથી જો એવામાં બાપ કોઈ હોય કે જેને પોતાના છોકરા કે છોકરીના સંબંધની ચિંતા હોય કે જો તેના દીકરા કે દીકરી માટે કોઈ સારું એવું માગું આવતું ન હોય તો તેવા માતા પિતાએ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે તમને આજના વિડીયોમાં એવો એક મહાન ઉપાય જણાવવાના છીએ કે જે ઉપાયને તમે કરીને પોતાના દીકરા કે દીકરીના લગ્ન કરાવી શકો છો. જો તેની ઉપર કોઈ કુંડળી દોષ હશે કે જેના લીધે તેના માટે કોઈ સારું એવું માંગુ આવતું ન હોય તો મિત્રો આજે અમે તમને આ 4 કપૂરના ઉપાય જણાવીએ છીએ, એ તમારે અવશ્ય એકાદશીના દિવસે કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના લગ્ન થવાના અંજળ બની શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્ન સંબંધનું બહુ મહત્વ હોય છે. દરેક વ્યક્તિ છે એ લગ્ન સંબંધમાં જોડાય છે. અમુક એવી વ્યક્તિ પણ હોય છે કે જે વહેલા લગ્ન સંબંધમાં આવે છે, અથવા તો અમુક એવા પણ વ્યક્તિ હોય છે કે જેને લગ્ન થવામાં બહુ બાધા આડે આવતી હોય છે. તો મિત્રો, આનું કારણ શું હોઈ શકે છે? મિત્રો, આનું કારણ એ જ હોઈ શકે છે કે જે તે વ્યક્તિની કુંડળીમાં રહેલા દોષ જેવા કે બંધન દોષ, નજર દોષ અથવા તો કુંડળી દોષ તેના લગ્ન થવામાં બાધા આડે લાવતા હોય છે. તો મિત્રો, તેના માટે તમે શું કરી શકશો? તો મિત્રો, તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજે અમે તમને એવો એક મહાન ઉપાય જણાવવાના છીએ કે જે ઉપાયને કરીને તમે પોતાનું જીવન છે એક સારા વ્યક્તિ સાથે જીવી શકશો. મિત્રો, આ ઉપાય છે એને જ્યોતિષશાસ્ત્રમાં તેમજ વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો અવશ્ય તમારું સપનું છે એ સાકાર થશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જે પણ ઉપાય જણાવશું એ ઉપાય સાવ સરળ છે અને આ ઉપાય એટલો બહુ ચમત્કારિક છે કે તમને અવશ્ય ફળ આપશે. આથી મિત્રો, ઉપાય તમારે પોતાના ઘરે રહીને જ આ ઉપાય કરવાનો છે.
તમારે બહાર જવાની કોઈ જરૂર નથી. મિત્રો, આ ઉપાય જો બાળકો પોતાના માટે કરવા માંગે છે તો તે પોતે પણ કરી શકે છે, અને જો છોકરો કે છોકરી પોતે આ ઉપાય ન કરી શકે તો આવી પણ પરિસ્થિતિમાં તે છોકરા કે છોકરીના મા બાપ પણ તેના માટે આ ઉપાય કરી શકે છે. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમારા છોકરા કે છોકરી જોવામાં તો બહુ સારા હોય છે, અથવા તો તે સારી નોકરી પણ કરતા હોય છે, અથવા તો તે પોતાનો એવો સારો એવો ધંધો પણ કરતા હોય છે, અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં ઘણી બધી સુખ સમૃદ્ધિ હોય, પણ મિત્રો આટલું બધું હોવા છતાં પણ તમારા લગ્ન થવામાં બહુ બાધા આડે આવતી હોય છે. તેમજ અમુક વાર એવું પણ બનતું હોય છે કે જો તે છોકરા કે છોકરી માટે માગું તો આવતું હોય છે, પણ તે વાત આગળ ચાલતી નથી હોતી. અથવા તો અમુક એવા પણ છોકરા છોકરી છે કે જેના વચ્ચે અમુક એવા અનબનાવ બને છે કે જેના લીધે વાત ત્યાં જ અટકી જતી હોય છે. અને અમુક વાર ઘણા બધા માગા આવશે, વાતો પણ ચાલશે, પણ તે સંબંધ છે આગળ વધી શકતો નથી. તો મિત્રો, આવું શા કારણે બનતું હોય છે? તો મિત્રો, તે છોકરા કે છોકરીને જન્મકુંડળીનો સપ્તમ ભાવ સ્વામી છે એ બીજા ગ્રહોના પ્રભાવમાં આવી જાય તો મિત્રો આ પ્રકારની પરિસ્થિતિ છે એ બનતી હોય છે. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં છોકરા છોકરી હેરાન તો થતા હોય છે, પણ તેની સાથે તેના મા બાપની પણ ચિંતા વધી જતી હોય છે. તો મિત્રો જુઓ, તમારી સાથે આવી જ પરિસ્થિતિ હોય તો મિત્રો હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય સાવ સરળ જ છે, આથી એને તમે ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, આ ઉપાયમાં આગળ વધતા પહેલા જો તમે આ વિડીયોને હજી સુધી લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો, અને અમારી વાસ્તુરંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, આ વખતે 8 ફેબ્રુઆરીના દિવસે જ્યાં એકાદશી આવી રહી છે અને તે દિવસે મિત્રો શનિવાર છે, તો આ એક બહુ મોટો સંયોગ કહેવાય છે કે જો શનિવારના દિવસે એકાદશી આવે તો મિત્રો એ દિવસે તમે કોઈ પણ ઉપાય કરો છો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, એવું જ નહીં કે તમારે આ ઉપાય માત્ર જયા એકાદશીના દિવસે જ કરવો જોઈએ, પણ મિત્રો તમે વર્ષમાં આવનારી બધી જ એકાદશીના દિવસે આ ઉપાય છે કરી શકો છો અને તમે પોતાના મનપસંદ સાથીને પસંદ કરી શકો છો. મિત્રો, એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ તેમજ ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રીમન નારાયણની વિશેષ કૃપા આપણી પૃથ્વી ઉપર હોય છે. આથી જો તમે આવી કૃપામાં આ એક નાનો એવો ઉપાય કરી લો છો તો મિત્રો તમને એનું ફળ જલ્દી જ મળી શકે છે. તો મિત્રો આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને તમારે ઉપાય કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે એના વિશે વાત કરીએ.
તો મિત્રો, તમે આ ઉપાય જ્યારે પણ પોતાના દેવી દેવતાઓની પૂજા આરાધના કરો છો ત્યારે તમારે આ ઉપાય કરવાનો છે. એટલે કે મિત્રો, જ્યારે પણ તમે દીવાબત્તી કરો છો ત્યારે તમારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, દીવાબત્તી કરવાના બે સમય હોય છે, એક સવારે હોય છે અને સાંજનો હોય છે. પણ મિત્રો, તમારે આ ઉપાય સવારે કરવાનો છે અથવા તો સાંજના સમયે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે પોતાના મંદિરની સામે બેસી જવાનું છે અને તમારે એક શુદ્ધ દેશી ઘીનો દીવો તૈયાર કરીને રાખવાનો છે. અને મિત્રો, સૌપ્રથમ તમારે ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની છે કે મારા દીકરા કે દીકરીના દીકરાના વિવાહ થાય એવા તમે યોગ બનાવો. તમારે આ રીતે પોતાની મનોકામના ગણપતિ દાદાને કહેવાની છે. તેમજ સાથે એવું કહેવાનું છે કે હે ગણપતિ દાદા, આજે હું મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ શકે એના માટે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરું છું. આથી તમે કૃપા કરીને અમને સફળતા અપાવો. આ પ્રકારે મિત્રો તમારે ગણપતિ દાદાને પ્રાર્થના કરી લેવાની છે. આના પછી મિત્રો તમારે વિષ્ણુ ભગવાનને આ પ્રકારે પ્રાર્થના કરી લેવાની છે. જો તમે પોતે જ આ ઉપાય કરતા હોવ તો તમારે પોતાના લગ્ન માટે પણ આ રીતે જ પોતાની મનોકામનાની સાથે પ્રાર્થના કરવાની છે. અને પછી મિત્રો તમારે એક માટીનો દીવો પણ લેવાનો છે અને એ દીવાની અંદર મિત્રો તમારે 4 કપૂર મૂકી દેવાના છે. આના પછી મિત્રો તમારે એ કપૂરની ઉપર 4 મરીના દાણા મૂકી દેવાના છે. અને મિત્રો પછી તમારે આ માટીનો દીવો છે કે જેમાં તમે 4 કપૂર અને 4 મરીના દાણા જે દીવામાં મૂકેલા છે એ દીવાને લઈને મિત્રો તમે જેના માટે આ ઉપાય કરતા હોવ, એટલે કે છોકરા કે છોકરી માટે જેની પણ માટે તમે આ ઉપાય કરતા હોવ તો એના માથેથી તમારે આ માટીનો દીવો 7 વાર ઉતારી લેવાનો છે. મિત્રો ક્યારેક એવું પણ બનતું હોય છે કે છોકરો કે છોકરી છે ક્યારેક હાજર નથી હોતા, તો મિત્રો આવી પરિસ્થિતિમાં તમે શું કરી શકશો? તો મિત્રો જુઓ, તમારા છોકરા કે છોકરી આ ઉપાય કરતી વખતે ઘરમાં હાજર ન હોય તો મિત્રો તમે એના ફોટા ઉપરથી પણ આ દીવો એ 7 વાર ઉતારી શકો છો. અને મિત્રો જુઓ, તેનો ફોટો પણ ન હોય તો મિત્રો તમે શું કરી શકો છો? તો જો મિત્રો ફોટો પણ ઉપલબ્ધ ન હોય તો મિત્રો તમારે પોતાના છોકરા કે છોકરીને પોતાના મનમાં જ યાદ કરવાના છે અને તેનું નામ લઈને તમારે 7 વાર આ માટીનો દીવો એમ જ ઉતારી લેવાનો છે. મિત્રો આ વાત છે પૂરી શ્રદ્ધાની હોય છે. જો છોકરો કે છોકરી હાજર હોય અને ત્યારે તમે ઉપાય કરો છો તો પણ એટલો જ કારગર સાબિત થાય છે. અને જો છોકરો કે છોકરી ન હોય અને તમે એનું મનમાં સ્મરણ કરીને આ માટીનો દીવો ઉતારો છો તો પણ તમને એટલું જ ફળ મળે છે.
સાથે જ મિત્રો, તમારે પૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરવાનો છે. ક્યારેક મિત્રો દવા અને દુઆ બંને કામ કરી જતી હોય છે, આથી તમારે આ પ્રકારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે. મિત્રો, તમે 7 વાર આ દીવો ઉપરથી ઉતારી લો છો, પછી મિત્રો તમારે પોતાના ઘરની અગાસી ઉપર જવાનું છે. પણ જો મિત્રો જે લોકોને પણ અગાસી ન હોય અને માત્ર ખોડું જ હોય તો મિત્રો તે જગ્યા ઉપર તમારે આ દીવો સળગાવવાનો છે. અને મિત્રો, એ પહેલા તમારે ભગવાન વિષ્ણુને પ્રાર્થનાઓ કરવાની છે કે હે પરમપિતા, મારો દીકરો કે દીકરી કે જેના માટે તમે ઉપાયો કરી રહ્યા હોવ એની જન્મકુંડળીમાં જે પણ દોષો બનેલા હોય કે જે દોષના લીધે તેના લગ્નમાં બાધા આડે આવે છે તેમજ તેના માટે માગું નથી આવતું અને માગું આવે છે તો વાત આગળ ચાલતી નથી, તો જે દોષના લીધે તેના જીવનમાં જે સમસ્યા આવે છે એ દોષને તમે જલ્દી જ દૂર કરી દો અને તેના લગ્નના યોગ બનાવો. મિત્રો, જેવી રીતે તમે આ કપૂર અને 4 મરીના દાણા સળગાવ છો એ જ રીતે તમારા દીકરા કે દીકરીની કુંડળીમાં જે પણ દોષ હશે એ આ કપૂર અને 4 મરીના દાણા જેમ સળગશે તેની સાથે જ એ દોષ છે એ દૂર થઈ જશે. અને ઉપાય તમે આ રીતે કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન છે એ મિત્રો જલ્દી જ થઈ જશે. તો મિત્રો, આ પ્રકારે જો તમે આ 4 કપૂર અને 4 મરીના દાણાનો ઉપાય પૂરી શ્રદ્ધાથી કરી લેશો તો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ છે એ જલ્દી જ બની શકે છે. જો તેના માટે કોઈ સારું એવું માંગુ નહીં આવતું હોય તો મિત્રો તેના માટે માગું પણ આવી જશે. અને એવા દીકરા કે દીકરી કે જેની ઉંમર થઈ ગઈ હોય તો તે લોકોએ પણ આ ઉપાય છે અવશ્ય કરી લેવો જોઈએ કે જેની કુંડળીમાં જે પણ કુંડળી દોષ, બંધન દોષ અથવા નજરદોષ હશે તો એ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને તેના માટે એક મનપસંદ જીવનસાથી આવી શકશે કે જેની સાથે તે સારું એવું જીવન જીવી શકશે. તો મિત્રો, તમારે આ 4 કપૂર અને 4 મરીના દાણાનો ઉપાય છે એકાદશીના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ કે ભગવાન કૃષ્ણ તેમજ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપાથી તમારા લગ્ન માટેના યોગ છે એ જલ્દી જ બની શકે. તેમજ મિત્રો, હવે આપણે લગ્ન માટેના અમુક વિશેષ ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, જો તમારા માતા પિતા તમારા લગ્નને લઈને ચિંતિત છે તો અમે અહીં કેટલાક એવા ઉપાયો જણાવી રહ્યા જેને તમે અજમાવશો તો લગ્નમાં આવતા વિઘ્ન દૂર થશે અને શીઘ્ર વિવાહના યોગ બનશે. મિત્રો, જો તમારા માતા પિતા તમારા લગ્નને લઈને ચિંતિત છે તો અમે અહીં કેટલીક એવી યુક્તિઓ જણાવી રહ્યા જેને તમે અજમાવશો તો લગ્નમાં આવતા વિઘ્ન દૂર થશે અને શીઘ્ર વિવાહના યોગ બનશે. તો મિત્રો, જ્યારે સંતાન લગ્ન કરવા યોગ્ય બને છે ત્યારે માતાપિતા તેમના લગ્નની ચિંતા કરવા લાગે છે. ક્યારેક બધું બરાબર હોય તો પણ લગ્નમાં વિલંબ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલીકવાર કુંડળીમાં ખામીના કારણે લગ્નમાં મુશ્કેલી આવે છે. નબળા ગ્રહોને કારણે લગ્નજીવનમાં હંમેશા કેટલીક અડચણો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં કોઈ અડચણો ન આવે તે માટે કેટલાક જ્યોતિષી ઉપાય છે. તો મિત્રો, જ્યારે પણ લગ્નના પ્રસ્તાવ માટે જાવ ત્યારે જતી વખતે થોડો ગોળ ખાવો અને પાણી પીવો. આનાથી તમને ઘણા ફાયદા જોવા મળશે. તેમજ મિત્રો, દરરોજ સવારે સ્નાન કર્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા વખતે સૂર્યને જળ અર્પિત કરજો. આનાથી લગ્નના યોગ જલ્દી બનશે. તેમજ જ્યારે દુલ્હન મહેંદી લગાવતી હોય ત્યારે તેની મહેંદીમાંથી પણ જો યુવતી મહેંદી લગાવે તો તેમના લગ્નનો માર્ગ પણ જલ્દી ખુલ્લી જાય છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે સ્નાન કરો ત્યારે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો. આ પ્રયોગ રોજ કરવાથી લગ્નના યોગ બને છે. તેમજ મિત્રો, ભગવાન શિવ અને પાર્વતીની એક સાથે પૂજા કરો. શિવલિંગ પર કુમકુમ સાથે કાચું દૂધ ચઢાવો. આનાથી લગ્ન થવામાં જે પણ બાધા આડે આવતી હશે એ દૂર થઈ જશે. તેમજ તમારા માટે સારું એવું માગું આવશે. તેમજ તાંબાનો ચોરસ આકારનો ટુકડો લો અને તેને જમીનમાં દાટી દો. આમ કરવાથી સૂર્યગ્રહમાં આવનારી બાધાઓ દૂર થશે અને જલ્દી લગ્નના થવા યોગ બનશે. તેમજ ગુરુવારે 2 લોટના પેડામાં થોડી હળદર લગાવો. તેની સાથે થોડો ગોળ અને ભીની ચણાની દાળ લઈને ગાયને અર્પણ કરજો. તેમજ મિત્રો, જ્યાં પણ તમે સૂતા હોવ તે પલંગની નીચે લોખંડની કોઈ વસ્તુ કે કચરો ન રાખો. આ લગ્નમાં અવરોધ ઊભો કરે છે અને તમારા લગ્ન થવામાં બાધા આડે લાવે છે. તેમજ મિત્રો, સોમવારે 1200 ગ્રામ ચણાની દાળ અને 1.5 લીટર દૂધનું દાન કરવું જોઈએ. દર સોમવારે જ્યાં સુધી લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ પ્રયોગ કરતા રહેજો. તેમજ ભગવાન શિવની પૂજા કરો અને ભગવાન શિવના ફોટા અથવા મૂર્તિની સામે 15 નારિયેળ રાખો. આ મંત્રનો જાપ કરો. આ પછી મંદિરમાં આ નારિયેળ ચઢાવો. તેમજ મિત્રો, વહેલા લગ્નના ઉપાય તરીકે દેશવાસીઓએ શરીર પર પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. તેમજ મિત્રો, દુર્ગા સપ્તશતીના રોજ અર્ગલસ્તોત્રમનો પાઠ કરવાથી અવિવાહિત લોકોના લગ્ન જલ્દી થાય છે. તેમજ જો કોઈ યુવક લગ્ન માટે છોકરી જોવા જઈ રહ્યો હોય તો તેણે ગોળ ખાઈને જવું જોઈએ. આનાથી વહેલા લગ્ન થાય છે.
તેમજ શીઘ્ર વિવાહના ઉપાય તરીકે શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ, તેમને લાડુ ચઢાવવા જોઈએ. આમ કરવાથી અપરિણિત પુરુષોના લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. જ્યારે છોકરીઓએ ગણપતિ મહારાજને માલપુઆ અર્પણ કરવું જોઈએ. તેમજ વહેલા લગ્ન માટે નવગ્રહ યંત્રની સ્થાપના અને પૂજા સ્થાન પર કરવી જોઈએ. તેમજ દર ગુરુવારે પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો, જેના કારણે જલ્દી લગ્ન થવાની શક્યતાઓ ઊભી થાય છે. ભોજનમાં કેસરનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી વહેલા લગ્નની શક્યતાઓ રહે છે. તમારા કરતાં મોટી ઉંમરના લોકોને હંમેશા માન આપો. આમ કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ ગુરુવારે કેળાના ઝાડની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ગુરુના 108 નામનો જાપ કરો. આમ કરવાથી લગ્ન શીઘ્ર થાય છે. પાણીમાં એલચી નાખીને ઉકાળો, પછી આ નહાવાના પાણીમાં મિક્સ કરજો. આ પછી આ પાણીથી સ્નાન કરજો. આ ઉપાયથી શુક્રના દોષોને દૂર કરી શકાય છે. તેમજ મિત્રો, ગુરુવારે ગાયને થોડી હળદર, થોડો ગોળ, ચણાની દાળ ખવડાવો, જેના કારણે લગ્નનો યોગ જલ્દી બને છે. તેમજ લગ્ન કરવા ઈચ્છુક યુવતીઓએ ગુરુવારે હળદરનો એક ગઠ્ઠો પીળા કપડામાં લપેટીને તકિયા નીચે રાખવો જોઈએ. આમ કરવાથી હાથ જલ્દી પીળા થવાનો શુભ યોગ બને છે. તેમજ મિત્રો, જે યુવતીઓના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તેમણે કોઈ પણ મંદિરમાં માટીના ઘડાને મશરૂમ્સ ભરેલી દાન કરો. આથી યુવતીના જલ્દી લગ્ન થશે. શુક્રવારે સૂર્યાસ્ત પહેલા લગ્ન માટે ભગવાનને પ્રાર્થના કરો અને નહાવાના પાણીમાં ચપટી હળદર નાખીને સ્નાન કરજો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.